ની હાફ not વગાડવામાં આવશે ત્યારે પણ આપણે સૌ રાષ્ટ્રગીતના સન્માન માટે ઊભા થઈશું. તત્પશ્ચાત માન્ય મુખ્ય સચિવશ્રી માન્ય રાજ્યપાલશ્રી પાસે શપથ ગ્રહણ સમારોહ શરૂ કરવાની અનુમતિ માગશે અને અનુમતિ મળેથી શપથવિધિ સમારોહ આપણે શરૂ કરીશું. શપથ ગ્રહણ સમારોહ પૂર્ણ થાય ત્યારે ફરી એકવાર રાષ્ટ્રગીતની સંપૂર્ણ ધૂન પોલીસ બેન્ડ પર વગાડવામાં આવશે, ત્યારે પણ આપણે સૌ પોતપોતાના સ્થાને ઊભા રહીને રાષ્ટ્રગીતનું ગૌરવ અને સન્માન જાળવીશું અને માનનીય રાજ્યપાલશ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નવનિયુક્ત મંત્રીશ્રીઓ અહીંથી પ્રસ્થાન કરે તે પછી જ આપણે સૌ આપણું સ્થાન છોડીશું. ગુજરાત રાજ્યના સન્માન્ય રાજ્યપાલ શ્રી શ્રીમાન આચાર્ય દેવવ્રતજી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહોદય શ્રીમાન જેપી નડ્ડાજી, કેન્દ્રીય મંત્રી શ્રીમાન મનસુખભાઈ માંડવિયા, એમનું આ પરિસરમાં આગમન થઈ ચૂક્યું છે. બસ થોડી જ મિનિટોમાં તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત થશે અને આપણે શપથવિધિ સમારોહની વિધિવત શરૂઆત કરીશું.
આપણી વચ્ચે માનનીય રાજ્યપાલશ્રી અને સૌ મહાનુભાવો પધારી ચૂક્યા છે. આપણે સૌ તેમના સન્માનમાં ઊભા થઈશું.
શપથવિધિના હવે પછીના સંચાલન માટે માનનીય મુખ્ય સચિવ શ્રી શ્રીમાન પંકજ જોશીને અનુરોધ કરીએ છીએ.
માનનીય રાજ્યપાલ શ્રી, ગુજરાતના પદનામિત નાયબ મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત છે. એમને સોગંદ વિધિ માટે આપની સમક્ષ રજૂ કરવાની અનુમતિ આપો તેવી વિનંતી છે.
नहीं, मैं खड़ा हो जाऊंगा। अच्छा, अनुमति करिए।
શ્રી હર્ષ રમેશ કુમાર સંઘવી.
હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે
સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત,
અને ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
જે કોઈ બાબત
જે કોઈ બાબત
મારી વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે
તેની જાણ
તેની જાણ
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા
અથવા તેની કે તેમની આગળ
તેની કે તેમની આગળ
તેને પ્રકટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.
ધન્યવાદ.